ઉમરપાડાના ઉચવાણ ગામે ડબલ મર્ડરના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઉમરપાડા પોલીસે ઝડપી પાડ્યા. આ ગુનાને ગંભીરતાથી ધ્યાને લેવાતા ઉમરપાડા પોલીસે ટીમો બનાવી ડબલ મર્ડરની હિસ્ટોરી મેળવી તપાસ હાથ ધરી હતી. ત્યારે ઉમરપાડાના ઉચવણ ગામે ડબલ મર્ડરના ગુનામાં સંડોવાયેલા વ્યારાના મગદુમનગર ખાતે રહેતો સલમાન સફાર કાકર પોતાના ઘરે હાજર હોવાની મળી હતી બાતમી. બાતમીના આધારે ઉમરપાડા પોલીસે તાપી જિલ્લા પોલીસની મદદ મેળવી તેના ઘરે ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ડબલ મર્ડર ગુના સંબંધિત પૂછપરછ કરતા તેના મિત્ર પ્રજ્ઞેશભાઈ દિલીપભાઈ ગામિતે તેના મિત્ર સાથે સુરતથી બે વ્યક્તિને ઉમરપાડા લાવી બાંધી રાખી માફી મંગાવી હોવાથી માણસોની જરૂર છે તેવું કહી લઈ જવામાં આવ્યા હતા સલમાન ગફ્ફાર કાકરને. માણસોને બાંધી રાખી માફી મંગાવવાની વાત થતાં સલમાન ગફ્ફાર કાકર, સાઢુભાઈ આસિફ અને પ્રજ્ઞેશભાઈના અન્ય મિત્ર વિશાલભાઈ રાણા કામ માટે થયા તૈયાર. આ ત્રણેય ઈસમોને પ્રજ્ઞેશ દિલીપ ગામિતે સોંપેલ કામના પંદર પંદર હજાર આપવાની વાત કરાતા આ ત્રણેય ઈસમોએ કામ કરવા માટે થયા હતા તૈયાર. ત્યારબાદ પ્રજ્ઞેશ ગામિત ભાડેથી મારુતિ આર્ટિગા ફોર વ્હીલર ગાડી લાવતા ગુનાને અંજામ આપવા પહોંચી ગયા હતા ત્રણેય ઈસમો ઉમરપાડા. ઉમરપાડા પહોંચી પ્રજ્ઞેશ ગામિતની મિત્ર અફઝલ હાજી શેખ સાથે મળી સુરતથી લાવેલા બંને ઈસમોના બાંધી દીધા હતા હાથ પગ. ત્યારબાદ બંદીવાન બનાવેલા બંને ઈસમોને અફઝલ હાજી શેખના ઘરે પહોંચાડવાની મદદ માટે ડબલ પૈસાની આપવામાં આવી હતી ઓફર, જે ઓફરને સલમાન ગફ્ફાર કાકર, સાઢુભાઈ આસિફ અને વિશાલભાઈ રાણાએ સ્વીકારી જણાવેલા સ્થળ બંને ઈસમોને પહોંચાડી દેતા કામના રોકડા રૂપિયા અપાયા નેવું હજાર પૂરા. પકડાયેલા આરોપીએ ગુના કબૂલતા તમામ નક્કર પુરાવા ભેગા કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ઉમરપાડા પોલીસે. Bureau report, S G T V live news, Surat.